ચાલો આ બાજુ છે ને અમારા અમરધામ આશ્રમના જે આ બધા જમાયું છે ને એ લહણ ફોલતા થઈ ગયા. હવે નયનભાઈ આવ્યા સુરતથી, બિચારા લહણ ફોલવા અહીંયા આવ્યા. આ જો કે બધા સુરતવાળા જ છે, સુરતથી બધાને અહીંયા છે ને લહણ ફોલવા બોલાવ્યા. અને આ અમરધામ આશ્રમના જમાઈ નથી, આ રાજભાઈ છે, એ બધા લહણ ફોલવા બેસી ગયા. આજે સાંજે છે ને આપણે ઢોકળા અને લસણવાળી ચટણીનો પ્રોગ્રામ છે, એટલે બધા જમાઈઓને અમે છે ને લહણ ફોલવામાં વરગાડી દીધા અત્યારથી જ. હાલો ભાઈ, ઘરે તો જો કે કામ કરતા હોય, આપણે ના ખબર હોય, એટલે અહીંયા કરે તો આપણે ખબર પડે ને કે આવડે કે નથી આવડતું. સાચું ને ભાઈ?
સાચી વાત છે ભાઈ, જો આવડે છે ને?
કરવું પડે ને. આવડે આવડે હોય એટલે જ ને ઘરે કરેલું હોય.
બરાબર બોલાય છે ને? જો ભાઈ રેડી જ છે, બરાબર બોલાય છે ને?
તમારું સંજયભાઈ એમ નહીં, આમ ઘરે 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 કરવું પડે ને.
બરાબર બોલો, કરવું જ પડે ને ભાઈ.
શું શું કરો ઘરે? કચરા પોતા
એવું તો નથી કરતા, પણ લહણ ખોલ દે.
તો લહણ ફોલી દો. તમારું સાહેબ શું કહેવાનું થાય?
ના ભાઈ, આપણે તો અહીંયા બેઠા છે, બાકી કઈ કરતા નથી.
નથી કરતા? સુખી માણસ,
ના,
બરોબર ને નયનભાઈ?
સાચી વાત છે, સુખી જ રહેવાનું.
નયનભાઈ
થોડુંક સુખ છે.
હાલો તો જો આટલું લહણ ફોયલું છે બધા ભેગા થઈને, કયું ના બેઠા, કલાક થયા બેઠા થઈ, હજી નથી ફોલાણું.
કાંઈ કરતો હું કાંઈ કરતો નહીં. નયનભાઈ કાંઈ ન કરે, તૈયાર ફળીને ખાય.
ભાઈ, હજી 5 મિનિટ જ થઈ છે.
એવું હોય 5 મિનિટ જ થઈ તો તો ઝડપી. આ બધાને હું ફૂલ અનુભવ લહણ ફોલવામાં.
પણ ઘરનું બહાર ન
હા, ભજીયાના પ્રોગ્રામ.
એમાં તૈયાર આવે બેન, તૈયાર આવે એમાં.
પડે.
ચાલો આ બાજુ અમારા હે ને તરુલતા બેને બનાવ્યા છે ગરમા ગરમ ખાટિયા ઢોકળા. અને અમે બધા થઈને જો લહણ શું કહેવાય ફોયલું હતું ને, જો ચટણી બની ગઈ. આ બાજુ બતાવવી જ પડે ને, અમારે અમારી મહેનત છે એ.
ઈ પેલા બતાવો, ઈ પેલા, ઈ તો ભાઈ ઈ પેલા બતાવો. અમારું અમારું કામ ઈ કામ તમારા બતાવે છે.
તાલે તમારું બતાવ્યું તો ખરા.
ઓહો.
ના ના, એવું કાંઈ ના હોય. આ જોવો જ્યાં કેવું આમ સારું બને ખાટિયા ઢોકળા. જ્યાં બધા ઊભા ઊભા જોવે, કાંઈ કરાવવા લાગતા નથી, ખાલી જોવાનું જ કામકાજ. આમાં જો ઊભા ઊભા જોવાનું કઈ રીતે કે બધી કાંઈ કાંઈ નથી ખાંડ્યું, લઈ કે ચટણી ખાંડ દીધી. આ જો અમારું ફોલેલું લહણ, એ તો અમારું જ ફોલેલું. એટલે આ ચટણી ફોયલું તો અમે જ ને, ભલે ને અમારી વાડીનું ના હોય.
સારું કે તો અમે ઘરની વાડીનું એમ બોલ્યા પછી એમ થાય. નીચે લઈ.
કાંઈ વ્લોગની કાંઈ વાત જ નથી આપણે. આ તમે બધા નવરા ઊભા ઊભા આટા મારવા, તરુલતા બેન બિચારા એવડી ઉંમરે કામ કરે. જો જો જો, હા એમ એ બિચારા એવડી ઉંમરે, આ બધા ઊભા જો, એક આમ જોઈને આમ ઊભે, એક ઓલી બાજુ ઊભે.
જો જો તોય ભાઈ ભાઈ કેવું પડે.
આ બે અહીંયા વળી કીધું તી, વળી હાથમાં લીધું કે લાઈને વળી કે ખરાબ દેખાય હતી, લઈ લઈ હાથમાં. એ કે આમાં ચટણીમાં હરામ કાંઈ જરૂર હોય તો ત્યાં ચટણી
તમારા છોકરાઓને ને પેલા જાઓ ને છોકરાને બોલાવી
ચાલો તમે બધા આવી જાઓ ગરમા ગરમ ખાટિયા ઢોકળા ખાવા માટે. બધા અમરધામ આશ્રમની બહેનો અને બધા ભાઈઓનો સાથ સહકાર હતો જ લસણ ફોલવામાં, એટલે બધાએ સાથે મળી અને અમારા તરુલતા બેને થોડોક હાથ આપ્યો એટલે બધાએ સાથે મળી અને ઢોકળા બનાવી દીધા છે.
બનાવે ને, અમારી ટ્રેન છે બાપા 9 વાગ્યાની.
ઓહો, આ એ હોય એટલે ઉતાવળ લાગે.
તો પછી ટ્રેન છે એટલે ઉતાવળ છે, બાકી કે આ કે મહારાજ કે જલ્દી જલ્દી ના કરે, મહારાજ નિરાતે કરે.
હા, એમ ને, આ તો ટ્રેન છે.
પછી પછી
છોકરાઓ ના પાડે છે તો આ લોકો બેસાડ.
અરે વાંધો ને, જેને જે ખાવું ખાવા માંડો, પુરુષોને આપી દો.